મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. નરસિંહ મહેતાએ ગાયું છે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપ અનંત ભાસે. તો મારી રચનાઓમાં જે વારંવાર આત્મસ્મરણની વાત કરું છું, આત્મસ્મરણ એ અવસ્થા છે કે જ્યાં અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિનું દર્શન થાય છે. ખરેખર જ્યારે જોનાર અને જાણનાર એક થઈ જાય છે, ત્યારે આવી સ્થિતિ અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ નિર્માણ થાય છે. આ અનુભૂતિ અલૌકિક છે, એ ક્ષણાનુભૂતિ છે, એ આત્મસ્મરણની અવસ્થા છે. એ ક્ષણ શાશ્વતીનો ચમકારો છે જે તમારા દ્વિતીય શરીરનું નિર્માણ કરે છે. તમારી અનુપસ્થિતિનો ઓમકાર છે. ભૌતિક શરીરનું પલકારામાં ના હોવું એવી અલૌકિક અનુભૂતિ છે. અથવા તો આદિ શંકરાચાર્યના શબ્દોમાં કહીએ તો ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છે. એક નાનકડી રચના મિત્રો રજૂ કરું છું. શબ્દોનું કોઈ મહત્વ જ નથી, અવસ્થા છે એ શબ્દોમાં વર્ણવી શકાતી નથી, પણ સંતો, મહંતો, પ્રજ્ઞાન પુરુષો પાસે વાચા સિવાય બીજું કોઈ એવું સાધન નથી કે જેનાથી એ અલૌકિક આત્મસ્મરણના ગુણગાન ગાઈ શકે.
એક રચનામાં એવી જ વાત છે કે તું શરીર ના ના શરીર તારું, તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. બ્રહ્મલીન સ્વામી રામસુખદાસજી એમની ગીતામાં વારંવાર આ ભાવને સઘન કરવા અને ગઠન કરવા કહ્યું છે કે હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. એટલે કે હું આત્મા છું અને હું પરમાત્માનો અંશ છું. આ વાતો કહેવી સાવ સીધી સાદી સરળ છે, પરંતુ આ દેહને ઓગાળવો એ જન્મો જન્મની સાધના છે. તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. તો તમે જ્યારે આત્મભાવની અવસ્થામાં આવો છો ત્યારે તમને દેહાતીત હોવાની અનુભૂતિ થાય છે. આ ભૌતિક શરીર ન હોય એવું પ્રતીત થાય છે. મન બુદ્ધિ ચિત્ત અહમ દેહે, મન બુદ્ધિ ચિત્ત અહમ દેહે, દેહમાં હોવું ના અમીર તારું. આપણું સામાન્ય જીવન મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર થકી આ શરીર રૂપે ચાલે છે, પરંતુ આ આપણું ખરેખરું હોવું નથી. આપણું ખરેખરું હોવું દ્વિમુખી અવધાનમાં જે અવસ્થા છે એમાં હોવું છે. તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. કે ખરેખરા હુંમાં મૂળભૂત હોવું, real I, Swami, the master, આત્મા, તો એ ખરેખરો હું છે, એમાં આપણે મૂળભૂત રીતે હોવું જોઈએ. પરંતુ મન, બુદ્ધિ, ચિત્ત અને ઇન્દ્રિયો થકી આપણે બહાર જતા રહીએ છીએ. આપણે આપણી ચેતનવંતી પ્રકૃતિ ખોઈ અને જડ પ્રકૃતિમાં 100 વર્ષ સુધીનું આયુષ્ય હોય તો તેટલા વર્ષ ફર્યા કરીએ છીએ.
અને એવા પાછા અનેક ફેરાઓ છે. એમાંથી મુક્ત થવા માટેની વિધિ એક જ છે, આત્મસ્મરણ, આત્મસ્મરણ, આત્મસ્મરણ. કે ખરેખરા હુંમાં મૂળભૂત હોવું, હુંના ટોળે આ કથિર હોવું. તો આ જે અહંકારના હુંઓ છે એમાં હોવું એ તો કથિર બરાબર છે. તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. કે સ્વપ્ન કલ્પના વેદના આઘાતે, સ્વપ્ન કલ્પના વેદના આઘાતે મિથ્યા છે આ હોવું ફકીર તારું. સ્વપ્ન કલ્પના વેદના આઘાતે મિથ્યા છે આ હોવું ફકીર તારું. તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. કે જાતને ભૂલી જગમાં ઘૂમવું, જે આપણું સામાન્ય જીવન છે. કે જાતને ભૂલી જગમાં ઘૂમવું, નાટક તારું આ અમીર હોવું. અને સંસારને આપણે પોતાનો માની લીધેલો છે, એટલે એમાં ઠાઠ માઠથી આપણે આ દેહ રૂપે ફર્યા કરીએ છીએ. તો જાતને ભૂલી જગમાં ઘૂમવું, નાટક તારું આ અમીર હોવું, ના શરીર તારું ના ના શરીર, તું શરીર ના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું. કે રામ રતન ધન તારા માહી, રામ રતન ધન તારા માહી, આત્મન અક્ષીર ઓસળ તારું. કે રામ રતન ધન તારા માહી, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને. તો આ મનુષ્ય દેહ એ અલૌકિક રામ રતન ધન પામવા માટે છે. મીરા, મહેતા અને બીજા ઘણા પુરુષો એને પામ્યા. રામ રતન ધન તારા માહી, આત્મન અક્ષીર ઓસડ તારું. તો ભવફેરામાંથી મુક્ત થવાનું આ અક્ષીર ઓસડ છે. તું શરીરના ના શરીર તારું, આત્મભાવમાં ના લગીર તારું.
આ શરીર એક સાધન છે, પણ સાધનને સાથે આપણે ચોટી અને જો સાધના કરીએ તો એ ફળીભૂત થતી નથી. તો સાધન એટલે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, જે આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણા પોતાના માની બેઠા છીએ એ આપણા નથી. આપણે ચેતનવંત પ્રકૃતિ ઈશ્વરના અંશ અને વંશ છીએ. આ દેહમાં જીવાત્મા રૂપે બેઠા છીએ. મમે વાસો જીવલોકે જીવભૂત સનાતન, મન ષષ્ઠાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ, શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. તો પરમાત્મા જ જીવાત્મા રૂપે આપણી અંદર બેઠો છે, પણ આપણે એ ભૂલી ગયા છીએ. અને એ જ જીવાત્મા, આ ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, એ જીવાત્મા જડ પ્રકૃતિમાંથી મન સહિતની પાંચ ઇન્દ્રિયોને પોતાની અંદર ખેંચી અને ઇન્દ્રિયો થકી આ રસોને ભોગવે છે. તો આપણે આ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ને જડ પ્રકૃતિને સોંપી દેવા જોઈએ અને મૂળ સ્વરૂપે આપણે મમે વાસો જીવલોકે છીએ એનું સતત રટણ કરવું જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. આપણે આપણા વર્તમાનને ખોઈ અને ભૂતને ભાવિમાં જે ભટકી જઈએ છીએ એ આપણે આત્માની પ્રાપ્તિમાં આવતી મહા અડચણ છે. હાજર ક્ષણમાં ઈશ્વર અલ્લાહ તેરો નામ સિવાય કશું જ નથી. ઈશ્વર કોઈ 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 મૂર્તિ નથી.
એ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ અશરીરી અવસ્થા છે. તમે ખાલી હોવ છો, માત્ર હોવ છો, તમે સમગ્ર હોવ છો. ઘણી બધી વિધિઓ અવેલેબલ છે આ દેહનું દેહત્વ મૂકવા માટે, પરંતુ એ જડત્વ જન્મો જન્મનું છે. એટલે ગુરુને ધારણ કરી અને ગુરુ કહે એ રસ્તે પાપા પગલી કરી અને જો આપણે સીડી ચડી જઈએ તો પછી અધ્યાત્મનો જે માર્ગ છે એ થોડો સરળ થઈ જાય છે, જેના ઉપર આપણે પાપા પગલી માંડી અને આગળ વધવાનું છે. હું વારંવાર કહું છું કે સાધના એક નહીં પણ અનેક જન્મોની છે અને એના માટે આ આજની અબઘડી રળિયામણી છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપને આ વાતો સાચી સારી લાગી હોય તો આપના આધ્યાત્મિક મિત્રોમાં આ વિડીયોને શેર કરવા વિનંતી છે.